ધારી નજીકના સફારી પાર્કમાં આઠ દિવસ અગાઉ જ મહેમાન થયેલા અને જેની વસ્તી વધારવાની મોટી જાહેરાત કરવામાં આવી હતી તેવા શેડ્યુલ એકના વન્ય પ્રાણી એવા વુલ્ફનારના એક સાથે છ બચ્ચા જન્મ સાથે જ મોતને ભેટતા અનેક સવાલો ઊભા થયા. ધારી નજીકના સફારી પાર્કમાં આઠ દિવસ અગાઉ જ મહેમાન થયેલા અને જેની વસ્તી વધારવાની મોટી જાહેરાત કરવામાં આવી હતી તેવા શેડ્યુલ એકના વન્ય પ્રાણી એવા વુલ્ફનાર એક સાથે છ બચ્ચા જન્મ સાથે જ મોતને ભેટતા અનેક સવાલો ઊભા થયા છે. ગત તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ આંબરડી સફારી પાર્ક ખાતે રાજ્યના વન મંત્રી મુળુભાઈ બેરા દ્વારા અમરેલી જિલ્લાના રેવન્યુ વિસ્તારમાં ઇન્ડિયન વુલ્ફ પ્રજાતિને પુનઃસ્થાપન માટે છ વરુને રિલીઝ કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા વરુને પુનઃસ્થાપના કરવાનો પ્રયાસ થયો હતો. વરુઓને સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢથી વુલ્ફ બ્રીડિંગ સેન્ટર ખાતેથી અહીં લાવવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા લુપ્ત થયેલા વરુને ફરી વસવા કવાયત હાથ ધરવામાં આવેલી છે. અમરેલી જિલ્લામાં એક સમયે વરુની ખૂબ જ મોટી વસ્તી હતી, પરંતુ હાલમાં આ પ્રજાતિ આ વિસ્તારમાં નામશેષ થઈ ગઈ છે. વનતંત્ર દ્વારા વરુના વિસ્તારમાં ફરી વસાવવા પ્રયાસ હાથ ધરાયો છે. છ વરુને આંબરડી સફારી પાર્ક ખાતે રિલીઝ કરવામાં આવ્યા હતા. આઠ માસ બાદ તેને ટ્રેનિંગ આપ્યા પછી મુક્ત વાતાવરણમાં છોડી દેવાશે, પરંતુ વન વિભાગ આંબરડી સફારી પાર્કના સ્ટાફની બેદરકારીના કારણે તાજા જન્મેલા છ બચ્ચાનું મોત થયું છે. સારવારના અભાવના કારણે પણ મોત થયાના સમાચારે જોર પકડ્યું છે. આંબરડી સફારી પાર્કમાં સિંહની સાથે અગાઉથી ચીતલ, ચિંકારા, નીલગાય જેવા પ્રાણીઓ પણ હતા. વનતંત્ર દ્વારા થોડા સમય પહેલા પાર્કમાં કાળિયાર અને ઝખર પણ છોડવામાં આવ્યા હતા. થોડા સમય પહેલા બે કાળિયારના પણ મોત થયા છે. વનતંત્રને પૂછપરછ કરતા કુદરતી મૃત્યુનું કારણ દર્શાવી દીધું છે, પરંતુ પાર્ક બહારના દીપડા અહીં ફેન્સિંગ ટપીને પાર્કમાં આવી જાય છે, શિકારની માવજત ઉઠાવતા હોય છે, જે સંદર્ભે પણ વન વિભાગ નિષ્ફળ નીવડ્યું હોય તેવું લાગી રહ્યું છે. Gujarat માં એકસો પચાસથી ત્રણસો વરુની ધરણા કરવામાં આવે છે. વેળાવદર, રાજકોટના રામપરા વિસ્તારમાં વગેરે નાના નાના પોકેટમાં વરુ દેખાય છે. વન વિભાગ ધારીની ઘોર બેદરકારીના કારણે આંબરડી સફારી પાર્ક ખાતે રિલીઝ કરવામાં આવેલ વરુની પ્રજાતિને ખેતર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જંગલમાં વન્યજીવ મોતને ભેટે તો અનેક બહાના આગળ ધરે છે, પરંતુ અહીં તો વન વિભાગના સ્ટાફને સુપરવિઝન કરવાનું સાવ સરળ હોય છે, કારણ કે સીસીટીવીથી તથા સ્વયં મોનિટરિંગ કરી શકે, કારણ કે અહીં માત્ર પાંજરાના પ્રાણીને પાંજરામાં જ હોય છે, કોઈ મોટો વિસ્તાર સ્કેન કરવાનો રહેતો નથી. છતાં જો વન્યના મોત થયા તો જંગલમાં અનેક કિલોમીટરના વિસ્તારમાં વન્યજીવની રક્ષા કરવાની થાય તો કેવી સુરક્ષા થતી હશે તે પણ એક મહત્વનો સવાલ છે. સફારી પાર્કમાં અગાઉ પણ રીતે વન્યજીવ મોતને ભેટ્યા છે, સર્વવિદિત છે. તેમજ પાર્ક ચોરી થયેલ ત્યારે પણ વન એક્ટિવિસ્ટો દ્વારા અંદરના વન્યજીવ કેટલા સુરક્ષિત છે તે અંગે તપાસ અને યોગ્ય સુરક્ષાની માંગણી કરી. દરેક વાર ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરતું વનતંત્ર કોઈ તપાસ કે કાર્યવાહી કર્યા વગર જ સંતોષ માની લીધો હતો. સફારી પાર્કના આરએફઓને સીએફઓએ ચાર્જમાંથી મુક્ત કરો.
સફારી પાર્કના આરએફઓ વર્ષોથી એસીએફના ચાર્જમાં પણ છે, જેની હેઠળ ત્રણ રેન્જનું મોનિટરિંગ કરવાનું હોય છે. તેવામાં રેન્જર પોતાના તાબા હેઠળના પાર્કમાં પાંજરામાં રહેલ વન્યજીવ તથા અન્યની મોનિટરિંગમાં ઉણા ઉતર્યા છે. અન્ય રેન્જનું મોનિટરિંગમાં કેવી હાલત હશે તે સમજી શકાય, કારણ કે અહીં માત્ર કાગળ પર ફેરણાઓ થતી હોવાની ચર્ચા છે. એસી ચેમ્બરમાં બેસી સલામત સલામતીની વાતો ચલાવવામાં આવે છે. તેમની પાસે રહેલ વધારાનો ચાર્જ અનેક સવાલો ઊભા કરે છે. સંજય વાડાનો report, S nine news, Dhari.